નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાવનમાં બાળમેળાના આયોજનમાં Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વાનગી સ્પર્ધાના પ્રતિસ્પર્ધીઓ સાથે મુલાકાત કરી હતી અને તેમના દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વાનગીઓનો સ્વાદ ચાખ્યો હતો. ત્યારબાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ સહિત કમિટીના સભ્યો સાથે બેઠક કરી હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત બાવનમાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બીજો દિવસ છે ત્યારે બાળમેળામાં Vadodara શહેરના તથા આજુબાજુના શહેરમાંથી પણ લોકો બાળમેળો જોવા માટે આવતા હોય છે. ત્યારે આજે બીજા દિવસે પણ મોટી સંખ્યામાં બાળમેળામાં ભીડ જોવા મળી હતી. જ્યારે ગઈકાલે બાળમેળાના દિવસે બે લાખ જેટલી પબ્લિક બાળમેળો નિહાળ્યો હતો. જ્યારે આજે બીજા દિવસે બાળમેળા નિહાળવા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા અને બીજા દિવસે વિવિધ ખાણીપીણીની વાનગીઓની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ડોક્ટર હેમાંગ જોશીએ વિવિધ વાનગીઓનો સ્વાદ માણ્યો હતો.
આજે સયાજી કાર્નિવલ બે હજાર પચીસ એની અંદર સમગ્ર શિક્ષક મિત્રો દ્વારા મારો જિલ્લો મારી વાનગી આ પ્રકારના થીમ સાથે આજે વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ જિલ્લાઓની અલગ અલગ વાનગીઓની અહીંયા ખૂબ જ સારી પ્રદર્શની યોજી અને આ વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું છે. ત્યારે મિલેટના પણ ઘણા આઇટમ્સ છે, વેરાયટી છે, શિયાળામાં આરોગી શકાય એવી પણ ઘણી આઇટમ્સ છે, સાથે સાથે પૌષ્ટિક આહાર મળે એવી પણ વાનગીઓનું અહીંયા પ્રદર્શની યોજી છે. ત્યારે આ કાર્યક્રમના સફળતાપૂર્વક આયોજન બદલ હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષશ્રી, ઉપાધ્યક્ષશ્રી, શાસનાધિકારીશ્રી, અમારા પૂર્વ અધ્યક્ષશ્રી, તમામ સભ્યશ્રીઓ અને બાળ મેળાના આયોજન સમિતિના તમામ સભ્યોને હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.